યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તથા જિલ્લા વહીવટી તંત્ર ભરૂચ દ્વારા આયોજિત બે દિવસીય શુક્લતીર્થ ઉત્સવ બે હજાર પચીસનો ગત તારીખ બાર ફેબ્રુઆરીએ શુભારંભ કરવામાં આવ્યો હતો. આ ઉત્સવની શરૂઆત ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા સહિત અન્ય મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી હતી. કાર્યક્રમની પ્રથમ સંધ્યાએ Gujarat ના વિવિધ કલાવૃંદો દ્વારા આદિવાસી લોકનૃત્ય, ગરબા, ભક્તિ સંગીત, થીમ ડાન્સ સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. પ્રકૃતિ નિર્માણ અને વિનાશના સમન્વયથી નિરૂપિત ત્વિષા વ્યાસના ગ્રુપ દ્વારા શિવતાંડવ નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદેશની ધરતી સુધી પ્રખ્યાત એવા સિદ્ધિ ધમાલ નૃત્ય, નવરંગ ગરબા ગ્રુપ દ્વારા પ્રાચીન ગરબો અને ભારતભરમાં અનેરી છાપ છોડનારું આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતું રાધિકા આદિવાસી લોકનૃત્ય કલામંડળ ચિંચલી દ્વારા પાવરી નૃત્યએ લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વધુમાં Gujarat સહિત ભરૂચની યશ કલગીમાં મોરપીંછ સમાન ટોલીવુડથી બોલીવુડ સુધી પોતાના સુરોથી ખ્યાતિ પ્રાપ્ત કરનાર પ્લેબેક સિંગર હિમાલી વ્યાસ અને તેમના કલાવૃંદે લોકસંગીતની જમાવટ કરી જિલ્લાની જનતાને અનેરા આનંદની પ્રતીતિ કરાવી હતી. આ ઉત્સવમાં વિવિધ સખી મંડળ દ્વારા વેચાણ માટે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે તથા જિલ્લા આરોગ્ય શાખા દ્વારા મેડિકલ ચેકઅપ કેન્દ્રો પણ ઊભા કરવામાં આવ્યા છે. આ પ્રસંગે અધિક નિવાસી જિલ્લા કલેક્ટર એન આર ધાંધલ, પ્રાંત અધિકારી મનીષા મનાણી, શુક્લતીર્થ ગામના સરપંચ સહિત વરિષ્ઠ અધિકારી તથા જિલ્લા અગ્રણીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સરસ મજાનો મોકો મળી ગયો છે.